સરદારનગર વિસ્તારમાં આવેલ શ્રી જે કે સરવૈયા કોલેજ ખાતે આરટીઓના કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. ટ્રાફિક જાગૃતિના અનુસંધાને યોજાયેલ રોડ સેફ્ટી સેમિનારમાં ટ્રાફિક પીઆઈ શ્રી પટેલ અને અન્ય અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા. સેમિનાર વિશેની માહિતી જે કે સરવૈયા કોલેજના પ્રિન્સિપલ શ્રી બિપિન ચૌધરીએ આપી હતી. આ તકે રોડ અકસ્માત સંદર્ભે અનેકવિધ કાર્યક્રમ કરતા ટ્રેનર શ્રી અજય જાડેજાએ વિશેષ જાણકારી આપી હતી.
હું બિપિન ચૌધરી, જે કે સરવૈયા કોલેજ બીએસડબલ્યુ વિભાગમાં પ્રિન્સિપાલ તરીકે ફરજ બજાવું છું. અત્રેની અમારી કોલેજમાં બીએસડબલ્યુ અને એમએસડબલ્યુના વિદ્યાર્થીઓ માટે ટ્રાફિક જાગૃતિ માટેનો કાર્યક્રમનું આયોજન કરવામાં આવેલ. ભાવનગરની અંદર કાર્યરત એવા ટ્રેનર, ટ્રાફિક ટ્રેનર અજયસિંહ જાડેજા સાહેબ, પીઆઈ મકવાણા સાહેબ અને અમીન સાહેબ ઉપસ્થિત રહીને વિદ્યાર્થીઓને ટ્રાફિક અંગે કેમ જાગૃત રહેવું એના માટેનું ખૂબ સારી એવી માહિતી અને તાલીમ આપેલી છે. ત્યારે જે કે સરવૈયા કોલેજ પરિવાર વતી સાહેબશ્રીઓનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું. અસ્તુ.
હું ડૉક્ટર અજયસિંહ જાડેજા, ટ્રાફિક ટ્રેનર. આજરોજ ભાવનગરની જેકે સરવૈયા કોલેજની અંદર ટ્રાફિક અવેરનેસનો સેમિનાર હતો. મારી સાથે આરટીઓના યશ મકવાણા સાહેબ અને અમિતભાઈ હતા. અમે જોયું કે વિદ્યાર્થીઓને આવા જે સમયની અંદર જે જરૂરિયાત હોય છે, અકસ્માતથી કેમ બચવું, કેવી રીતે બચી શકાય, એની એક કલાકથી દોઢ કલાકની જે માહિતી છે અમે અહીં આપવામાં આવી. આજની જે જનરેશન છે એની અંદર સૌથી વધારે જો કોઈ પ્રશ્ન હોય તો એક તો એને હેલ્મેટ પહેરવા ગમતા નથી, એટલે હેલ્મેટ નહીં પહેરવાના કારણે અકસ્માતનો ભોગ બનતા હોય છે. બીજું કે એ સ્પીડમાં જતા હોય છે, અલગ અલગ વાહનો જે સ્પીડવાળા આવી ગયા છે એનાથી એ સ્પીડના કારણે અકસ્માત નોંધરે છે. ત્રીજું કે જ્યાં ભાવનગરની અંદર જ્યાં સર્કલો છે કે રોંગ સાઈડ છે, આ જગ્યાએ જવાના કારણે અકસ્માતો નોંધરે છે. જો વિદ્યાર્થીઓ પોતાના જીવનકાળથી અત્યારથી એ આ નિયમોને પાળે તો એ દંડથી પણ બચી શકતા હોય છે. તો આજનો જે આ કાર્યક્રમ છે બહુ સરસ રહ્યો છે અને વિદ્યાર્થીઓએ સારી રીતે એને માણ્યો છે. Thank you.
તો હંમેશા લિમિટમાં ગાડી ચલાવી. તમે ધારો કે આગળ રસ્તો ખાલી દેખાય છે, તમે જાઓ મેનલી સાઈડ એસીની સ્પીડે, નો ઇશ્યુ. પણ બધું તમે તમે જ્યારે ધારો ગાડી ચલાવો ત્યારે તમે મોબાઈલ ઉપર વાત કરવાની છે અને ધારો કે કોઈ ઇમરજન્સી કામ હોય તો ગાડીને તમે એક સાઈડ ઉપર રાખી દો અને પછી તો તમે જે જરૂરી વાત છે એ પતાવી દો અને પછી તમે આગળ વધો. ઓકે, તો મેઇન વાત એ જ છે. અને બીજું હવે તમારે.
જો સીટ બેલ્ટ બાંધેલો ન હોય તો આ વસ્તુ થાય છે. આપણે એમ કહીએ એમાં શું, એમાં શું, પણ આટલો ભાગ ભજવે છે સ્પીડ. અલગ અલગ સ્પીડના કારણે તમે જોવો છો, તમારું વાહન દૂર રાખો તો આ તકલીફ ન થાય. તમે એનાથી પાંચ દસ ફૂટ દૂર રહો તો તમે બ્રેક મારી શકો. આ ડિસ્ટન્સ નહીં રાખવાના કારણે, એક વાહનની વચ્ચે બીજા વાહનની જગ્યા નહીં રાખવાના કારણે આ અકસ્માતો આવતા હતા. અને એની અંદર એ ડ્રાઈવર થાકી ગયો હોય કે એને ટ્રક બંધ પડેલો જોયો નહીં અને એના કારણે અકસ્માત થયું. તો તમે લોકો જ્યારે રાત્રિના સમયે જાઓ ત્યારે તમારે આ ધ્યાન રાખવાનું છે કે રસ્તામાં મરી ગયેલા ઢોર કે કોઈ વાહન તો ઊભા નથી ને.
ટ્રાફિકના નિયમો જે છે એના દંડ છે આમાં બતાવવામાં આવ્યા છે અને ભાવનગરની જનતાએ બે હજાર ત્રેવીસમાં તમને એનાથી બચાવવા માટે છે અને વિદ્યાર્થીઓને યાદ શક્તિ ભૂલાવી દે એટલે જ્યાં તમે લોકો જ્યાં અનુકૂળ છે ત્યાં હોર્ન ન મારે. હોર્ન મારવાની. ઓકે, તમે જોયું છે ગોવામાં કોઈ હોર્ન જ નહીં મારે. તમને નવાઈ લાગશે કેમ? આપણે જે ગાડીમાં હોઈએ ને આપણે એમ કહીએ કે હોર્ન મારો તો.